ગત તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં આવેલ જામગઢ ગામની સીમમાં મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી આમાં મરણ જનાર મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નીપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈની નીચે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક ખાનગી પાકી બાતમીના આધારે એવું જાણવા મળેલ કે આ ગુનાના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે તેના દ્વારા તેના ભાઈનું મર્ડર કરવામાં આવેલ છે આ હત્યાનું કારણ એ છે કે આરોપીને મરણ જનાર વચ્ચે ઘણા સમયથી પારિવારિક તેમજ મિલકત અર્થે અર્થે ઝઘડા થતા હતા અને જે તેના લીધે તેને તેના ભાઈની ને મર્ડર કરેલું હતું આરોપી આરોપી જે આ ફરિયાદી છે તેના મરણ જનાર ને વચ્ચે પારિવારિક ઝઘડા હતા ઉપરાંત મરણ જનાર પોતે ખૂબ જ દારૂ પીવાની ટેવવાળો હતો અને પોતાના મા બાપને પણ મારતો હતો અને ઉપરાંત બીજા મિલકત સંબંધે પણ ઝઘડા હતા હજી સુધી આ હત્યામાં તેના હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી પણ હજુ વધુ તપાસ આ બાદ ચાલુ છે ઈ અત્યારે આલ આરોપીને પકડીને કુવાડવા પોસ્ટે સોંપવામાં આવેલ છે ત્યાંથી પછી રિમાન્ડની તમારું કાર્યવાહી કરવામાં આવશે